નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ સિંહ રાશિના જાતકો માટે શનિ ભગવાન શું ફળ આપશે, શા માટે? તો શનિ ભગવાન છે એ તેર જુલાઈથી સિત્યાવીસ નવેમ્બર સુધી વક્રી થશે, માર્ગીમાંથી વક્રી થશે. વક્રી શબ્દ એટલો અર્થ શું થાય? તો કે જે ઘણી વખત આપણે અર્થ એવો કરતા હોય છે કે વક્રી એટલે ઉલટું ચાલવું, પણ ખરેખર આવું નથી. ખરેખર જોઈએ તો શનિ ભગવાનની જે સ્થિતિ ચાલવાની હોય તેમાં ધીમી સ્થિતિ આવે, સ્લો સ્થિતિ થાય, એને વક્રી શબ્દ આપવામાં આવ્યો છે. આ સૂર્ય ભગવાનની જે દરેક ગ્રહો છે પરિભ્રમણ કરે છે અને જ્યારે કોઈ પણ ગ્રહ ધીમી સ્થિતિમાં આવે ત્યારે એને વક્રીની સ્થિતિ ગણવામાં આવે છે. સૂર્ય ભગવાન, ચંદ્ર ભગવાન આ બંને ગ્રહો સિવાય બધા ગ્રહો વક્રી થાય છે, જેમાં રાહુ ને કેતુ તો વક્રી ચાલે છે. જ્યારે વક્રી થાય ત્યારે જીવનની અંદર અશુભ ફળ મળે અને શુભ ફળ પણ મળે છે. તો આજે સિંહ રાશિના જાતકો માટે જીવનની અંદર આવતો જે સમય છે એકસો ને આડત્રીસ દિવસ, એ કેવો જવાનો છે, શું સાવધાની રાખવાની છે, શું લાભ થવાનો છે, સવિસ્તાર સાથે વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિના સ્વામી છે સૂર્યદેવ અને અત્યારના સમય પ્રમાણે શનિદેવ છે એ આપના આઠમા ભાવમાં છે, એટલે કે પનોતીનો સમય ચાલે છે. શનિ ભગવાન છે જે વક્રીની સ્થિતિ છે તેમાં બે ભાવનું ફળ આપશે, આઠમા ભાવનું ફળ આપશે અને સાતમા ભાવનું પણ ફળ આપશે. શનિ ભગવાનની ત્રણ દ્રષ્ટિ પડે છે. સૌથી જે ત્રીજો દ્રષ્ટિ કહીએ એ દશમ ભાવમાં પડે છે. સાથે શનિ ભગવાનની દ્વિતીય પંચમ દ્રષ્ટિ પડે છે અને જે નવમ દ્રષ્ટિ કહીએ એ પડે છે પંચમ ભાવમાં. તો શનિ ભગવાન આપના જીવનમાં શું પરિવર્તન લાવશે વિસ્તાર સાથે જાણીએ. આઠમો ભાવ છે એ સંશોધનનો છે, રહસ્યનો છે. તો સિંહ રાશિના જાતકો માટે કોઈ રહસ્ય જે એમના જીવનમાં ભૂલ કરી હોય, આવું રહસ્ય હોય એ ઉજાગર ન થાય, જેનાથી એમના જીવનમાં ખૂબ નુકસાન ન થાય, તેની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે સંશોધન વિભાગની અંદર આપ કોઈ નોકરી કરતા હો અથવા આપ કોઈ બિઝનેસ કરતા હો તો ત્યાં આપને લાભ થવાની સંભાવના વધી જશે. આપ વધારે સંશોધન કરશો, જે અત્યારે સંશોધન કરશો એનો જે સમય છે અને એ સમય આવતા તમને વિશેષ લાભ થશે. સાથે શનિ ભગવાનની જે ત્રીજી દ્રષ્ટિ પડે છે એ દશમ ભાવમાં પડે છે. દશમ ભાવ છે કેરિયરનો છે, કર્મનો છે. તો વિશેષ કરીને જોઈએ તો કાર્યક્ષેત્ર આપનું પ્રબળ થશે.
કાર્યક્ષેત્રની અંદર આપનું માન સન્માન વધશે, યશ કીર્તિનો વધારો થશે. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે શનિ ભગવાન આપની જન્મ કુંડલીમાં સારી સ્થિતિમાં હશે, સ્વગૃહ હશે, કેન્દ્રમાં હશે તો એનું વિશેષ ફળ મળશે. પણ એ જ શનિ ભગવાન આપની જન્મ કુંડલીમાં નીચસ્થ હશે, શત્રુના ભાવમાં હશે તો અશુભ ફળ પણ મળી શકે છે. એટલે જન્મ કુંડલી જોવી પણ ખૂબ જરૂરી છે. જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ અને રાશિ ઉપર કરીએ છીએ. જો તમારે સિંહ રાશિ હોય તો આ દરેક વસ્તુ દરેકને લાભ ન થાય અને દરેકને લાભ પણ થાય. શા માટે? મેં આગળ ચર્ચા કરી. સાથે મિત્રો, ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે શાસ્ત્રીજી, અમારે અમારી જન્મ કુંડલી બતાવી છે, શું પ્રોસેસ છે, શું પદ્ધતિ છે? તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ વોટ્સઅપ નંબરમાં આપ ખાસ કરીને તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ લખીને મોકલી દેશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી દેશો એટલે કુંડળી વિશે આપને માહિતગાર કરવામાં આવશે. આપની જે પણ સમસ્યા હોય, ઘણા બધા વ્યક્તિઓની અલગ અલગ સમસ્યા હોય છે. ઘણા વ્યક્તિઓના લગ્ન થવામાં વિલંબ આવે છે, ઘણા વ્યક્તિઓ સારી નોકરી કરતા હોય, પ્રમોશનમાં એના વિલંબ થાય છે, ઘણા બધા વ્યક્તિઓ નોકરીની શોધમાં હોય છે, ઘણા બધા પરિવારોમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય છે. તો જે કુંડલી અમે તમને આપીએ છીએ એ કુંડલીની અંદર શાસ્ત્રોક્ત ઉપાય હોય છે, સરળ ઉપાય હોય છે, જે આપ પણ કરી શકો છો. મિત્રો, હવે વિશેષ ચર્ચાની અંદર તો શનિ ભગવાનની જે દ્રષ્ટિ પડશે એ બીજા ભાવમાં પડશે. તો સિંહ રાશિના જાતકો માટે સૌથી વધારે વિશેષ કોઈ સાવધાની રાખવાની જરૂર પડી શકે એ એમની વાણી ઉપર છે. આપની વાણીથી આપના પરિવારમાં દુઃખ ઉત્પન્ન થાય તેની કાળજી લેશો. આપના ધનમાં આપની વાણીથી નુકસાન ન થાય તેની ખાસ કરીને કાળજી લેશો. આપ કોઈ પણ વ્યક્તિના વિવાદમાં પડશો અથવા આપ આપની વાણીથી વિવાદ કરશો તો અહીંયા નુકસાન થવાની સંભાવના વધી જશે. શા માટે? અત્યારનો સમય શનિ ભગવાન આઠમા ભાવમાં છે, તે પણ અશુભ કહેવામાં આવે, એટલે પનોતીનો સમય ચાલુ છે. એટલે ખાસ કરીને આપને સાવધાન થશો તો નુકસાનથી બચી જશો. ખાસ કરીને પરિવારમાં કોઈ પણ પ્રકારનો વિવાદ ના થાય તેની પણ આપણે કાળજી લેવાની ખૂબ જરૂર પડી શકે છે.
મિત્રો, હવે જોઈએ શનિ ભગવાનની જે દ્રષ્ટિ પડવાની છે એ પંચમ ભાવમાં છે. પંચમ ભાવ છે એ વિદ્યાનો છે, પંચમ ભાવ છે એ સંતાનનો છે, પંચમ ભાવ છે એ પ્રેમનો માનવામાં આવે છે. તો આપના સંતાનો મોટા થઈ ગયા હોય અને સંતાન સાથે કોઈ પણ પ્રકારના વિવાદ ન થાય તેની પણ કાળજી લેવાનો સમય છે. કોઈ ખોટા પ્રેમ સંબંધમાં ફસાઈ ના જાઓ, જેનાથી આપને ધનનું નુકસાન થાય, યશ કીર્તિ માન સન્માનનો ઘટાડો થાય, તેની ખાસ કાળજી લેશો. સાથે વિદ્યાર્થી બંધુઓ માટે આપનો જે સમય છે એ વિદ્યાભ્યાસ માટે જ કાઢજો. અન્ય કોઈ સમય કાઢશો તો વિદ્યાભ્યાસમાં વિઘ્નો આવી શકે છે. જે ક્રમાંકની આપની ઈચ્છા છે એ ક્રમાંકમાં ઘટાડો થઈ શકે છે. સંગત દોષથી બચવું આપના માટે ખૂબ જરૂરી છે. સાથે શનિ ભગવાન છે જેમ અષ્ટમ ભાવનું ફળ આપશે એમ સપ્તમ ભાવનું પણ ફળ આપશે. સપ્તમ ભાવ છે એ વિવાહનો છે, સપ્તમ ભાવ છે દૈનિક વેપારનો છે, સપ્તમ ભાવ છે એ પાર્ટનરશિપનો છે. આપના વિવાહિક જીવનની અંદર ખાસ કરીને આપના એકબીજા પ્રત્યેની શંકા ન કરવી જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ અને આપ વિશ્વાસ રાખીને આગળ આવશો તો આપનું વિવાહિક જીવન છે ખૂબ જ સુખમય પસાર થઈ શકે છે. પણ એમાં શંકા ઉત્પન્ન થશે, ગેરસમજ ઊભી થશે તો આપના વિવાહિક જીવનમાં વિવાદ વધી શકે છે. તો એની ખાસ કાળજી લેવાનો સમય છે. ખાસ કરીને મિત્રો, એકસો ને આડત્રીસ દિવસ ખૂબ શાંતિથી આપના ક્રોધ ઉપર આપને કંટ્રોલ રાખવાની જરૂર પડી શકે છે. મિત્રો, જે વિશેષ શનિ ભગવાનની ચર્ચા કરી છે, હવે આપને કયા ઉપાય કરવા જોઈએ? મિત્રો, ઉપાય તમારી સમક્ષ રાખું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો પહેલી વખત અમારી ચેનલ જોઈ રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની જાણકારી આપને પ્રાપ્ત થઈ શકે. આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂર ને જરૂર શેર કરજો. આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂર ને જરૂર લાઈક કરજો. મિત્રો, હવે ખાસ કરીને ઉપાય આપને જરૂર કરવા જોઈએ. આ ઉપાય શું છે? તો પ્રતિ દિવસ સૂર્ય ભગવાનની પૂજા કરવી, સૂર્ય ભગવાનને જલ ચડાવવું, રવિવારના દિવસે આદિત્ય સ્તોત્રનો પાઠ કરવો. સાથે શનિના જે બે મંત્રો છે, એક બીજ મંત્ર છે અને એક પુરાણોક્ત શ્લોક છે. આમના જે પણ આપને બીજ મંત્ર ફાવે અથવા પુરાણોક્ત શ્લોક આવડે તો આપ એના જપ કરી શકો છો.
પુરાણોક્ત શ્લોક છે નીલાજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માતન સંભૂતમ તન્નમામિ શનિશ્ચરમ. એકસો ને આઠ વખત એટલે એક માળા અવશ્ય કરવી જોઈએ. અથવા ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ આ મંત્રની એક માળા અવશ્ય કરવી જોઈએ. શનિવારના દિવસે હનુમાનજી મહારાજને લાડુનો, કેળાનો ભોગ અવશ્ય અર્પણ કરો. શનિવારના દિવસે તેલ અથવા આપ અનાજનું દાન કરો. મિત્રો, આ રીતે કરશો શનિ ભગવાનની કૃપા આપની ઉપર અવશ્ય થશે. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મહા.